વિગતવાર સમાચારમાં વાત કરીએ, લોક ગાયિકા Kinjal Dave ના ગીત પર કોર્ટ દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. Kinjal Dave ના char char bangdi vadi ગાડી ગીત પર કોમર્શિયલ કોર્ટે પ્રતિબંધ મૂક્યો છે. મળતી માહિતી મુજબ ઓસ્ટ્રેલિયાના યુવકે Kinjal Dave ના ગીત પર કોપીરાઇટના દાવા સાથે કોર્ટમાં અરજી કરી હતી. આ મામલે કોમર્શિયલ કોર્ટે ગીત પર પ્રતિબંધ મૂક્યો છે, તો આ સાથે જ ઇન્ટરનેટ પરથી પણ કોર્ટે હટાવી લેવાનો આદેશ આપી દીધો છે. સમાચાર મળી રહ્યા છે, લોક ગાયિકા Kinjal Dave ના ગીત પર કોર્ટ દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. Kinjal Dave ના char char bangdi vadi ગાડી લઈ દઉં આ ગીત પર કોમર્શિયલ કોર્ટે પ્રતિબંધ લગાવી દીધો છે. ઓસ્ટ્રેલિયાના યુવકે Kinjal Dave ના ગીત પર કોપીરાઇટના દાવા સાથે અરજી કરી હતી કોર્ટમાં, ત્યારે આ મામલે કોમર્શિયલ કોર્ટે ગીત પર પ્રતિબંધ મૂક્યો છે. તો આ સાથે જ ઇન્ટરનેટ પર પણથી આ ગીત હટાવી લેવા માટે આદેશ આપવામાં આવ્યા છે. ચાર ચાર બંગડીવાળા ગીતે ખૂબ જ ગુજરાતમાં ધૂમ મચાવી હતી. આ Kinjal Dave નું ગીત છે, ત્યારે Kinjal Dave ના ગીત પર કોમર્શિયલ કોર્ટ દ્વારા પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ઓસ્ટ્રેલિયાના એક યુવકે કોપીરાઇટના દાવા સાથે અરજી કરી હતી કોર્ટમાં, ત્યારે કોમર્શિયલ કોર્ટે આ ગીત પર પ્રતિબંધ મૂકી દીધો છે. Kinjal Dave હવે કોઈ પણ કોમર્શિયલ કાર્યક્રમમાં આ ગીત નહીં ગાઈ શકે, તો ઇન્ટરનેટ પરથી પણ તમામ જગ્યાએથી આ ગીતને હટાવી લેવા માટે પણ કોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. Kinjal Dave ના બંગડીવાળા ગીત પર બેન લાગી ગયો છે. char char bangdi vadi ગાડી લઈ દો આ ગીત પર પ્રતિબંધ લગાવ્યો છે કોમર્શિયલ કોર્ટે. ઓસ્ટ્રેલિયાના એક યુવકે કોપીરાઇટના દાવા સાથે અરજી કરી હતી અને ત્યારબાદ નકલ કરાયેલું ગીત જુદી જુદી જગ્યાએ પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, તો આ ગીત પર હવે પ્રતિબંધ લગાવાયો છે. કોર્ટે Kinjal Dave ને ગીત ન ગાવા માટે પણ આદેશ કર્યો છે.